રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડ ખાબડ રોડ રસ્તાને લઈને સ્થાનિકો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. જ્યારે ધોરાજીના અનેક રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડ્યા છે, ત્યારે તંત્ર દ્વારા રસ્તા રિપેરની કામગીરી નહીં કરવામાં આવતા લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠવા પામ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ તંત્રની આંખો ખોલવા નવતર અભિગમ અપનાવ્યો છે. સ્થાનિકોએ રસ્તા પર ખાડામાં ફૂલ પધરાવી અને ખાડાના વધામણા કર્યા હતા. સાથે રાહદારીઓને પણ ગુલાબનું ફૂલ આપી અને તંત્રને જગાડવા પ્રયાસ કર્યો હતો.
ધોરાજી શહેરના સામાજિક કાર્યકરો દ્વારા ધોરાજી શહેરમાં પડેલા મોટા મોટા ખાડાઓમાં ફૂલથી વધામણા કરેલ છે.
અને ખાડાનું સ્વાગત કરેલ છે. સામાન્ય રીતે નદી, નાળા કે ડેમમાં જ્યારે છલકાઈ નવા નીરની આવક હોય ત્યારે ચૂંટાયેલા આગેવાનો અને કહેવાતા આગેવાનો દ્વારા ફોટો સેશન માટે વધામણા કરવામાં આવતા હોય ત્યારે ધોરાજી શહેરના સામાજિક કાર્યકરો દ્વારા એ આગેવાનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને અરીસો દેખાડવાનું કામ કર્યું છે.
આજે અમે સામાજિક કાર્યકરો એક પ્રોગ્રામ ગોઠવેલો હતો, જો ખાડા બારામાં છે, તો અત્યારે અમે ફૂલ પુષ્પગુચ્છ નાખીને ખાડાને બિરદાવી છે. આમ પબ્લિકને જે નુકસાન થાય છે, જે વાહનમાં જાનમાલનું થતું નુકસાન થાય છે, એના માટે અમે તંત્રને જગાવવાની કોશિશ કરી છે. એટલે પબ્લિકને અમે પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું છે. તમે જો પીડા ભોગવો છો તો તમારી સહનશીલતા વધારે છે. ધોરાજીને પ્રજાને અમે જાગૃત કરીએ છીએ અને સરકારને જાગૃત કરવા માંગીએ છીએ. અમારે માંગણી અત્યારે એ જ છે કે જો મોટા મોટા ખાડા પડી ગયા છે હરેક રોડ ઉપર, એ અમારે તંત્રને જગાવવાનું કે તાત્કાલિક ધોરણે એના ખાડા પૂરવામાં આવે ને જો જાનમાલને નુકસાન થાય છે એને બંધ કરવામાં આવે.